વોર્ડ નંબર તેરના ઝૂંપડાવાસીઓ પાસે પક્ષપાતી વલણનો આરોપ સભા મુલતવી મુદ્દે ઉઠ્યા સવાલ વડોદરા શહેરના વોર્ડ નંબર તેરના ઝુંપડાવાસી પરિવારો દ્વારા વોર્ડ કાઉન્સિલર જાગૃતિબેન કાકા વિરુદ્ધ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર પાસે વસવાટ કરતા માળી સમાજના આઠ ગરીબ પરિવારોના મકાનો અંગે બિલ્ડરો દ્વારા દબાણ અને તોફાની રીતે સામાન જપ્ત કરવાનો આરોપ મુકાયો છે આ અંગે વસ્તીવાસીઓએ જણાવ્યું કે વારંવાર મહાનગરપાલિકા ટાઉન પ્લાનિંગ અને કલેક્ટર કચેરીમાં રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવતો નથી ટ્વિસ્ટ ત્યારે આવ્યો જ્યારે ટાઉન પ્લાનિંગ વિભાગે બિલ્ડરને મંજૂરી માટે સ્પષ્ટ રીતે શરતો મૂકવા છતાં રાજકીય દબાણ હેઠળ કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી મ્યુનિસિપલ સભા સત્તર તારીખે એપ્રિલે મુલતવી રાખવામાં આવી હતી અને તેની પાછળની હકીકતો અંગે પણ સ્પષ્ટતા જરૂરી છે ઝુંપડાવાસીઓએ કાઉન્સિલર પર લેન્ડ ગ્રેમિંગના કેસની ધમકી આપવા અને તમામ શાખાનો દુરુપયોગ કરવાનો આરોપ આપ્યો છે પોલીસે દળે પોતાનું કાર્ય વફાદારીપૂર્વક કર્યું હોવા છતાં રાજકીય દબાણના કારણે રસ્તો બંધ કરી આવ્યો છે તો અને જે નિવેદન સપના બતાવે છે આમ ઉઠી છે અત્યારે તમે કોચિંગ તમને કેમ ગુવારા લગાવવાનું દેખા બગીચા બનાવવાનો હવે આ બિચારા પોતાની ગાડી મૂકે રિક્ષા મૂકે તો દબાણ કહેવાય એક પણ અવર જવર કરતી નથી પણ રી મીડિયા આપણે મીડિયા બોલાય ત્યારે ખબર પડી તો રિસ્તર લુખાગીરી થઈ રહી છે અને બીજું બધા ગરીબના બિચારા બાસ્કેટ લઈ ગયા એના સુકાયેલા કપડા ગોદડી લઈ ગયા અને બિલ્ડરના સળિયા આવ્યા એવા રવા દીધા એટલે બિલ્ડર વાપરવા માટે આ લોકોનું પાર્કિંગ બંધ કરાવ્યું

અમે બે રજૂઆત લઈને આવ્યા હતા એક તો ભૂતકાળમાં જે ડીસાની ઘટના બની એનું બહાનું કાઢીને એક મહિના માટે સભા મુલતવી રાખવાની આવી સભા તમે સામાન્ય સભા તમે એક મહિના માટે મુલતવી રાખી શકો છો તો સ્થાયી સમિતિ કેમ ચાલુ છે આનો કોઈ યોગ્ય વડોદરાના શહેરને કોઈ યોગ્ય જો જવાબ મળ્યો નથી બીજું કારણ આપણા એક તેર નંબરના નગરસેવિકા દ્વારા પરમ દિવસ દબાણ શાખાની ટીમ લઈ જઈ અને સદંતર દબાણ શાખાનો દુરુપયોગ કરવામાં આવ્યો અને ગરીબ જે આઠ ઝૂંપડાવાળા રહે છે એને સ્પષ્ટ કહેવામાં આવ્યું કે તમારા પર લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી દઈશું તો એ બહેનશ્રીને તમે આજે વડોદરા શહેરના સંસ્કારી નાગરિક તમે છો તો તમે ચૂંટાયા છો અને તમે લેન્ડ ગ્રેબિંગ કાયદો કોને લાગે આજે સાહીઠ વર્ષથી એ લોકો ત્યાં રહે છે એમને લેન્ડ ગ્રેબિંગ લગાવવા માટેની ધમકી આપવામાં આવતી હોય અને દબાણ શાખા ત્યાં સુતેલ બિચારો એક ગરીબ ફ્રૂટવાલો એના બાસ્કેટ અને ગોદડી અને કપડાં એને લઈએ લઈ જાય છે અને ત્યાં બિલ્ડરના સળિયા એવાને એવા પડ્યા રહે છે એટલે બિલ્ડરના ઇશારે

તમારે સૌથી પહેલા વોટરો વિચારો બિલ્ડરોનું ના વિચારો તમે જેના વોટ લીધા છે ને એનું વિચારો હા અને હજુ પ્રજાને વિશ્વાસ છે તો તમે વિશ્વાસ તોડો નહીં જો પ્રજા અત્યારે થાકીને બેઠી છે ભરાઈને બેઠી છે પછી એવું ના કહેતા કે સંસ્કારી જનો સંસ્કાર ભૂલી ગયા એટલે અમે રજૂઆત કરવા મેયર સાહેબ અમને ત્રણ દિવસથી મળતા નથી પરમ દિવસે અમે એમને જાણ કરી આવ્યા નહીં ગઈ કાલે અમને એપોઇન્ટમેન્ટ ના આપી આજે આવ્યા નથી તો મેયર શા માટે મેયર કશું બોલતા જ નથી વિરોધ પક્ષ વાળા એમને પોપટ કહી જાય અને હજુ પણ સ્પષ્ટીકરણ ના આપી શકતા હોય અને અત્યારે જે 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 જણ જણ આપણા એક્સપાયર થયા છે તો બીજી મહિના માટે તમે સભા મુલતવી કરશો તો શું વડોદરાના પ્રાણ પ્રશ્નો ઉકેલાઈ ગયા છે તમને વડોદરાના પ્રાણ પ્રશ્ન ની પડી નથી આજે તમે વિશ્વામિત્રી સફાઈ ના બને તમે હજુ બે મહિના રોકાઈ જાઓ હજુ કેટલું દબાણ આ તમે જુઓ આપત્તિમાં અવસર કેવા પામી રહ્યા છે રોજની પંદરસો થી સત્તરસો ડમ્પર માટીઓ અને એવું કહેવામાં આવે છે કે સ્મશાનમાં લાકડા આપવામાં આવે છે હું તમને બતાવું સ્મશાનના પચીસ ટકા લાકડા નથી જતા સીધે સીધા કોલસા માટે વહીવટ થઈ રહ્યો છે આપત્તિમાં અવસર પામી રહ્યા છે તમને બારસો પચાસ કરોડ રૂપિયા વડોદરાની સેવા માટે આપ્યા છે મેવા માટે નહીં અને હું બે હાથ જોડીને મીડિયાને વિનંતી કરું છું તમે તાત્કાલિક નવલખી ગ્રાઉન્ડમાં જાઓ કરોડો રૂપિયાના બ્લોક આજે ધૂળ ખાઈ રહ્યા છે નવા ને નવા બ્લોક તેર નંબર માં સૌથી વધારે block ના બહાને કૌભાંડ થયા છે આ ભઈએ જાગૃત થયા આ ભઈએ જાગૃત નાગરિક તરીકે મીડિયાને જાણ કરી મીડિયાએ આને સાંભળ્યો તો આને ધમકી આપી કે તમારા આઠ ઝૂંપડા છે એ land grabbing complaint દાખલ કરીને તોડાઈ નાખીશું તો શું આવી લુખ્ખાગીરી સહન કરવા માટે અમે ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યા છે અમે માનનીય આદરણીય નરેન્દ્રભાઈ મોદીને જોઈને વોટ આપ્યા છે અને જેની માનસિકતા હોય ને ગાળા નીચે કૂતરું ચારે આખું ગાળું મેં છું એ માનસિકતા હટાવી દેજો વડોદરા સંસ્કારી જન છે હા હજુ એ ભૂલતા નહીં હજુ દીવા હજુ તમારે નવરાત્રીને ગણપતિનો પ્રસાદ સંગ્રહ રાખ્યો છે એ પ્રસાદી તમારે લેવાની બાકી હોય તો આ રીતની ભાષા વડોદરાની જનતા સામે પ્રયોગ કરજો નહીં તો વડોદરાની જનતા જ હવે સંસ્કાર ભૂલી જશે